નમસ્કાર મિત્રો, Darpan Academy ની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. આજના વિડીયોની અંદર કેટલીક અગત્યની બાબતોની અપડેટ આપવાની છે. ખાસ કરીને હમણાં ઘણા ટાઈમથી જે કંઈ પણ અપડેટ્સ છે એ અમે આપના સુધી પહોંચાડી શક્યા નથી, તે બદલ અમે ક્ષમા ચાહીએ છીએ. પરંતુ કામની વ્યસ્તતાને કારણે કેટલીક અપડેટ્સ વોટ્સએપ અને ટેલિગ્રામના માધ્યમથી ટૂંકી અપડેટ્સ આપવા પ્રયાસ પણ કર્યો છે. તેમ છતાં પણ આપના સુધી જો કોઈ અપડેટ્સ અમારા દ્વારા ન પહોંચી હોય તો અમે ક્ષમા માગીએ છીએ. પણ આજની કેટલીક ખાસ અગત્યની અપડેટ્સ છે એમાં આપણે વાત કરીએ તો જે કોઈ પણ અપડેટ્સ છે એમાં સૌથી પહેલાં તો સામાજિક વિજ્ઞાનના જે બીજા રાઉન્ડની વાત છે, ત્રીજા રાઉન્ડની વાત છે એ છે. ત્યારબાદ મહત્ત્વની અપડેટ આજની છે, લેંગ્વેજનો ત્રીજો રાઉન્ડ પણ જાહેર થઈ ગયો છે અને એમાં કેટલાય મેરિટ અટક્યું છે તેની સંપૂર્ણ વિગત ડિટેલમાં આપશું. તો આ વિડીયોને અંત સુધી જુઓ, સાથે જ આપના મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરી દો, જેથી કરીને આ માહિતી તમામ મિત્રોને મળી રહે. તો સૌથી પહેલાં કદાચ આપને આ માહિતી મળી ગઈ હશે, પણ સૌથી પહેલાં સામાજિક વિજ્ઞાનની વાત કરી દઈએ તો સામાજિક વિજ્ઞાનના જે કોલ લેટર છે એ તારીખ આઠ દસથી લઈ અને નવ દસ આ બે દિવસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ ઉમેદવારોએ પોતાના કોલ લેટર છે એ ડાઉનલોડ કરી લેવાના છે. આઠ અને નવ આ બે દિવસ એટલે કે આવતીકાલ અને પરમ દિવસે માત્ર અને માત્ર કોને બોલાવ્યા છે તો સામાજિક વિજ્ઞાનના ત્રીજા રાઉન્ડની અંદર એસટી કેટેગરી અને એસઈબીસી કેટેગરી. એસટી કેટેગરીની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ ચાલીસ તેત્રીસ સુધીના ઉમેદવારો અને એસઈબીસી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોની વાત કરીએ તો એકોતેર પોઈન્ટ એકાવન તેર સુધીના ઉમેદવારોને એની અંદર બોલાવવામાં આવેલા. બાદ વાત કરીએ ખાસ મહત્ત્વની અપડેટની તો ત્રીજા રાઉન્ડની, તો વિદ્યાસહાયક ભરતી છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની અંદર ત્રીજો રાઉન્ડ જે છે એ જાહેર થઈ ગયો છે સાત દસ બે હજાર પચીસના રોજ, એટલે કે આજ રોજ થયો છે. ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત તમામ ભાષાઓનો રાઉન્ડ છે. મેરિટમાં આવતા ઉમેદવારોએ પોતાનો કોલ લેટર છે એ આજ રોજથી છ કલાકથી એટલે અત્યારે ચાલુ થઈ ગયું છે, મેળવવાનો રહેશે. વિદ્યાસહાયક ભરતી ચોવીસના છ થી આઠના ગુજરાતી માધ્યમમાં ભાષાની અંદર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના બિન અનામત અનામત કેટેગરીના જે કોઈ પણ ઉમેદવારો નીચે દર્શાવેલ મેરિટની અંદર આવે છે તેમણે દસ દસ બે હજાર પચીસથી અગિયાર દસ બે હજાર પચીસ દરમિયાન, એટલે કે દસમી અને અગિયારમી તારીખે આ લોકોને બોલાવેલા છે. ત્રીજા રાઉન્ડના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ સ્થળ અને તારીખે કોલ લેટરની અંદર તમારે સ્થળ અને તારીખ લખવું હશે, ત્યાં હાજર રહેવાનો છે. હવે વિષયવાર વાત કરીએ, હવે આપણે વાત કરીએ તો ગુજરાતીની અંદર ઓપનની કોઈ જગ્યાઓ બાકી નથી.
એસસીની પણ કોઈ જગ્યાઓ બાકી નથી. જ્યારે એસટીની જે જગ્યાઓ બાકી છે એમાં ત્રેસઠ પોઈન્ટ ચાલીસ અઠ્ઠાણું સુધીનું જે લોકો પાસે મેરિટ થાય છે એ તમામ ઉમેદવારોને બોલાવેલા છે. અને એસઈબીસીની અંદર પણ એવી જ રીતના સત્તાણું પોઈન્ટ સાઠ છન્નું સુધીનો જે લોકો મેરિટ ધરાવે છે એ તમામ ઉમેદવારોને બોલાવ્યા છે. હિન્દીની અંદર ઓપનની જગ્યાઓ પણ છે. ઓપનમાં ચોસઠ પોઈન્ટ સત્તાણું ચોસઠ સુધીનું જેનું મેરિટ છે એ તમામ ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ એની અંદર હિન્દીમાં એસસીની કોઈ જગ્યા નથી. એસટીની અંદર પંચાવન પોઈન્ટ ઝીરો સાતસો ચોપન સુધીનું મેરિટ જે ધરાવે છે એમને બોલાવેલા છે. અંગ્રેજીની વાત કરીએ તો અંગ્રેજીમાં પણ ઓપનની જગ્યાઓ પેક થઈ ગઈ છે. એસસી કેટેગરીની અંદર જગ્યાઓ છે ઓગણસિત્તેર પોઈન્ટ ઝીરો આઠસો ચોત્રીસ સુધીનું જેનું મેરિટ છે એ લોકોને બોલાવેલા છે. ત્યારબાદ એસટીની વાત કરીએ તો ચોસઠ પોઈન્ટ અઠ્યાસી તેર સુધીનું અંગ્રેજીમાં જે ઉમેદવારોનું મેરિટ બને છે એટલા ઉમેદવારોને બોલાવેલા છે. અને ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો અડસઠ પોઈન્ટ નવ્વાણું પચીસ સુધીના ઉમેદવારો જે હિન્દીમાં મેરિટ ધરાવે છે તે લોકોને પણ અહીં બોલાવેલા છે. સંસ્કૃતની વાત કરીએ તો સંસ્કૃતમાં માત્ર અને માત્ર એસટી કેટેગરીની જ જગ્યા જાહેર થઈ છે. એસટી કેટેગરીની અંદર ચોપન પોઈન્ટ સિત્યાસી બાવીસ સુધીનું જે લોકો મેરિટ ધરાવે છે એ તમામ ઉમેદવારોને બોલાવેલા છે. બાકી ઓપનની અંદર, એસસીની અંદર, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ આની કોઈ જગ્યાઓ હાલ હવે બાકી દર્શાવેલ નથી. તો આ હતી આજની લેટેસ્ટ અપડેટ, જે આપના મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી કરીને એમને ખ્યાલ આવે કે કોલ લેટર કાઢવાનો છે, કારણ કે બે દિવસનો ટૂંકો સમય છે. આઠ અને નવ દસ તારીખે બોલાવેલા છે. દસ અને અગિયાર બે દિવસ દરમિયાન તમારે કોલ લેટરમાં જે સમય અને જે જગ્યાએ જવાનું છે ત્યાં સુધી જવાનો સમય આપેલો છે. તો આ અપડેટ હતી જે આપના મિત્રો સુધી શેર કરી દેજો. એ સિવાય હવે રેગ્યુલર અપડેટ આપવા માટે પ્રયત્ન કરીશું. કોઈ પણ પ્રશ્ન હોય આપને તો કમેન્ટમાં પૂછી શકો છો. સમયે સમયે અમે આપને યોગ્ય અપડેટ આપતા રહેશું. અસ્તુ, ધન્યવાદ.